हमसे डरती है, पुलिस आगे करती है। सरकार हमसे डरती है, पुलिस आगे करती है। ન્યાય આપો, ન્યાય આપો, ચૈતરભાઈને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ચૈતરભાઈને ન્યાય આપો. આદિવાસી પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. આદિવાસી પર અત્યાચાર બંધ કરો, બંધ કરો.
લડેંગે,
જીતેંગે,
લડેંગે,
જીતેંગે.
આદિવાસી એકતા આદિવાસી એકતા
જિંદાબાદ, જિંદાબાદ.
સેવા સદનમાં સમસ્ત આદિવાસી સમાજના પરિવારના યુવાનો સાથે મળી ચૈતરભાઈ વસાવા સાહેબ ઉપર, ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે એમની પર જે ખોટી ફરિયાદ કરવામાં આવી હતી, એ ફરિયાદને લઈને ચૈતરભાઈના સમર્થનમાં આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અને એના પોલીસ તંત્રને અમે જાણ કરીએ છીએ કે અમારા જે પણ આદિવાસી વિસ્તારની અંદર જે અમારા નેતાઓ જ્યારે સમાજની સેવા કરતા હોય અને જ્યારે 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 આદિવાસી સમાજ ઉપર બહુ મોટી આફતો આવી પડે છે અને જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે, બહેનો પર બળાત્કાર થાય છે અને અમારી જે બહેનો છે એમને જ્યારે પ્રસૂતિની પીડાઓ થાય ત્યારે રોડ રસ્તા પણ નથી હોતા, એવી જગ્યાઓમાંથી ઝોડીમાં લાવીને નાખવામાં આવે છે. ત્યારે એવી જ્યારે ઘટનાઓ બને ત્યારે અમારા ચૈતરભાઈ વસાવાએ અમારા નસવાડીમાં પણ આવીને અને સમગ્ર ઉમરગામથી અંબાજી સુધી જ્યાં જ્યાં જ્યારે તકલીફ પડે છે ત્યારે આવીને હંમેશ હર હંમેશના માટે રાત હોય કે દિવસ હોય એ આવીને અમારી સાથે ઊભા હોય છે અને હંમેશના માટે જે આદિવાસી બહેન હોય, ભાઈ હોય, યુવાનો હોય, જેને બી તકલીફ પડી તેને સાથ સહકાર આપ્યો છે. જેમ કે કેવડિયાની અંદર બે યુવાનોને મારી નાખવામાં આવ્યા તો ચૈતરભાઈ વસાવાના આગેવાની હેઠળ આ બે યુવાનોને સાથે આખા ગુજરાતની અંદર એને ત્યાં આંદોલન કર્યું અને એમને ન્યાય માટેની એક હુંકાર ભરી. તો આજે પણ યુવાનો એમની પાસે એટલી મોટી અપેક્ષા રાખે છે, ત્યારે આ સરકાર ખોટી રીતે ખોટા કેસ કરીને આદિવાસી જે આવા નેતાઓ જ્યારે પેદા થાય છે આદિવાસી સમાજની અંદર, એનો જે અવાજ દબાવવાનું કામ કરે છે, એ ખરેખર અવાજ દબાવવાનું કામ આ સરકાર નહીં કરે. નહીંતર આવનાર સમયની અંદર હવે યુવાનો, ભાઈઓ, બહેનોને, વડીલો જાગૃત થઈ ગયા છે અને બધાના મનમાં એ થઈ ગયું છે કે હવે પછી જો અમારા આવા અનેકો નેતાઓ જ્યારે પેદા થશે, આજે ચૈતરભાઈ સિવાયના કોઈ પણ નેતાઓ સાથે આવું થશે ત્યારે હર હંમેશા આદિવાસી સમાજ એમની પડખે અને એમની સાથે ઊભો હશે. અને આ ખોટા કેસ જે કર્યા છે એ ખોટા કેસને તાત્કાલિક ધોરણે હાઈકોર્ટની અંદર એમને ન્યાય મળે અને અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ અમારી વચ્ચે ફરી પાછા એમની આવી જાય અને છોડી દેવામાં આવે એવી અપેક્ષા રાખી અમે સમગ્ર આદિવાસી સમાજના યુવાનો સાથે મળી આજનું આવેદનપત્ર આપ્યું છે. જોહાર, જય આદિવાસી.
પાયા ઉપજાવી કાઢેલી જે બી કેસ કરેલો છે એના સંદર્ભમાં અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને સાથે સાથે અમે સમાજના યુવાનો, આગેવાનો બધા એવું કહેવા માંગીએ છીએ આ સરકારને કે તમે ખોટા કેસો કરવાનું બંધ કરો. ચૈતરભાઈ આદિવાસી સમાજનો દીકરો છે. હું ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય પૂરતો નથી, પણ ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ ગુજરાતની અંદર જેટલા પણ અન્યાય થાય છે, સમગ્ર ગુજરાતનો અવાજ છે. તમે જોયું હશે, ખેડૂત પરિવારને અન્યાય થાય છે ત્યારે ચૈતર દાદા જઈને ઊભા રહે છે અને એમને ન્યાય અપાવે છે. એવું એક એક્ઝામ્પલ આપો, તિલકવાડા તાલુકાના અલવા ગામે જે દીપડાએ એક બેનને ફાડી ખાધી હતી અને મારી નાખવામાં આવી હતી એ દીપડાએ, ત્યારે એ પરિવારને પણ ચૈતરભાઈ ડેડિયાપાડાથી દોડીને અહીંયા અલવા ગામે આવીને એ પરિવારને ન્યાય અપાવ્યો હતો. ત્યારે આવો તો અનેક કિસ્સા છે. ત્યારે હર હંમેશ ચૈતરભાઈ જઈને લોકોને ન્યાય અપાવે છે, ત્યારે આ સરકારને પોહાતું નથી. એટલે એમ કેમ પ્રકારે આ સરકાર ચૈતરભાઈ પર ખોટા કેસ કરે છે? 12થી વધારે કેસો થયેલા છે, એમાં નિર્દોષ છૂટેલા છે અને કોઈ પણ કેસ ગુના વગર એ કેસો કરવામાં આવે છે, ત્યારે એ કેસોમાં પણ એ નિર્દોષ છૂટેલા છે. ત્યારે અમને પૂરો ભરોસો છે ન્યાય પ્રણાલિકા પર. હવે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થયેલી છે, ત્યારે અમને ન્યાયના મંદિર પર અને બંદરની ચાલતી આ ન્યાય પ્રણાલિકા પર અમને પૂરો વિશ્વાસ છે અને ચૈતરભાઈ નિર્દોષ છૂટશે અને એવી જ રીતના છૂટીને પછી અમારા સમાજના લોકોની વચ્ચે આવીને ઊભા રહેશે એવું અમે આગ્રહ કરીએ છીએ. સાથે સાથે સરકારને અમે એવું કહેવા માંગીએ છીએ કે આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા છે. આજે નસવાડી તાલુકાની વાત કરું, ઉપરવાસના જેટલા ગામડા હોય, નસવાડીના આજુબાજુના જેટલા પણ ગામો છે, આજે પણ નસવાડીની અંદર શાળાઓ બધી જર્જરિત પડેલી છે. અમુક જગ્યા પર રોડોના ઠેકાણા નથી. અમુક રોડ રસ્તા ન હોવાના કારણે અમારી માતા બહેનો, સગર્ભ મહિલા હોય કે પછી બીમાર દર્દી હોય, રસ્તે જીવો ગુમાવી રહેલા છે. અમારે આજની તારીખે 78 વર્ષ થઈ ગયા આ દેશને આઝાદ થયેલા, ત્યારે પણ અમારે આજે ઝોલીમાં નાખી નાખીને ડુંગરોને ડુંગરો પાર કરવા પડે છે અને અમારી માતા બહેનો, સગર્ભ મહિલાઓ રસ્તાની અંદર જીવો ગુમાવી રહેલી છે, ત્યારે આ તમને દેખાતું નથી. અને જ્યારે સમાજની પડખે જઈને ઊભા રહે છે અને સારી રીતે ન્યાય અપાવે છે ત્યારે આ તમને પૂછે છે. પણ સમાજ જાગી ગયેલો છે. સમાજનો મારો યુવાન, સમાજનો વડીલ, આ બધા સ્વયંભૂ પોતાની રીતે આવેલા છે. અમે કોઈ પૈસા આપીને કે કોઈને બોલાવ્યા નથી, આ સ્વયંભૂ આવેલા છે. ત્યારે આવનારા સમયમાં ચોક્કસપણે સરકારને પણ જવાબ આપવાનો છે. એટલે સરકારને અમે ચેતવણી આપી છે કે ખોટા કેસો કરવાનું બંધ કરે, એ જ હું વિનંતી કરું છું. જોહાર, જય આદિવાસી.